તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઝાડે અને ઝાડે આવીને માછલા પકડવાના છે આજ. અને જોવાનું છે આજ કેમ છે માછલામાં એમ, કેમ કે આજ માછલી દેખાય છે ઝાડની અંદર. તો જોવો, આપણે જોઈએ છીએ હવે આ ઝાડની અંદર અહીંયા માછલા છે અને આગળ પાણી ખાલી થઈ જાય એટલે માછલા આપણે પકડવાના છે. તો વિડીયામાં બન્યા રહેજો. મિત્રો, માછલા પકડી લીધા છે. જુઓ, માછલા પકડી લીધા છે ને આ ભાઈ રાજી થઈ ગયા છે કે પાણી ઘણું છે પણ અહીં કાંઠે આવે છે તો અહીં પકડી લીધા છે. અહીંયા એટલે પાણી છે ઝાડની અંદર. તો આપણે કામ શરૂ કરી દીધું છે કાંઠે ને કાંઠે જ પકડવાનું. તો મિત્રો, આમથી ઝાડ ઢળવાનું શરૂ કરી દીધું છે અને જો ઢળતા આવે છે, ઢળતા ઢળતા આગળ અહીંયા આવવાનું છે. તો અહીંયા આવશે એટલે ખ્યાલ આવી જાય કેટલા માછલા આવ્યા કેટલા નહીં. તો આપણે જોઈએ હવે કેટલા માછલા આવ્યા છે. દોરી આવી ગઈ, આવી ગયું છે કાંઠે ઢળી માછલા. તો અમારે આગળ દેખાય, કોઈ દેખાય છે, ઝાડમાં ઠેકે છે. તો મિત્રો, આપણે પાણી મારવાનું ચાલુ કરવું પડે એમ છે કે માછલી આવતી નથી. આવી ગઈ હવે અહીંથી. પાણીમાં માલવું પડે છે. બોયા પકડો. પગવા આવી ગયા છે, બગલો બેઠો છે, પાણી ઉડાડવું પડે છે, માછલી હાથમાં આવતી નથી. ફાઇનલી મિત્રો, કાંઠે આવી ગયા છે. શાક આવી ગયું છે થોડુંક, જોઈ શકો છો. દઈ દીધા, નાખતા જવા તમે. કોઈ આવી ગયા છે. શું મારો?
કેટલું કેટલું કેટલું?
ભાઈ કેટલું મારે છે. જો માછલી હાલી જાય છે, ખલવા જાય છે. કોઈ આવી ગયા છે. કેટલા પાણા છે પણ બહુ આમાં જો, આમાં દેખાય છે એવી માછલીઓ ને જાય છે એકદમ હબદી. તો એક તો અહીંયા બોયો રહી ગયો.
એ કરે લાટ બધા પકડી લીધા છે બોયા. ઢગલો એને ખોલીને કાઢવાના આવી ગયા છે લાટ બધા. તો આવી ગયા છે. ડોલમાં નાખી દો ડાયરેક્ટ. પાછી પકડી લીધી છે માછલી. આવી ગયું છે બોયા. થઈ ગયું છે. બગલો આમ કવરાવે છે. મિત્રો, પાછા પ્લાન કરવાનું ચાલુ કર્યું છે, કેમ કે ના એકામાં તો આવતું નહોતું, પણ વેડી મેં ખોલી નાખી. ખોલી અને બે ત્રણ જણા પકડીને આમ ઢળીએ તો આવે છે માછલીઓ, એટલે અમે પકડીએ છીએ, કેમ કે પાણી રહી ગયું છે ઘણું, હજી ખાલી થતું નથી. અને અંદર બોયા છે ઘણા, તો કામ ચાલુ છે. તો આમાં ઠેકે છે બોયા ગળે ગળે. આવી રીતે પાણી છે અને તૈયારી કરે છે. તો હવે આપણે ઢળવા મળીએ ને કાંઠે પાછા ઠોકીએ, પછી પાછા માં ઓલું બનાવીએ, જોઈએ છીએ. તો મિત્રો, તાણવાનું શરૂ કરી દીધું છે. એટલે છે મિત્રો, ગઈ ગઈ, પકડાઈ નહીં, વહી ગઈ. તો અહીંયા તાણવાનું શરૂ કરી દીધું છે. આમ બહાર કાંઠા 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 મારી કર, ખેંચ મારી કર. બોયા આવી ગયા છે. આવી રીતે કંઈક બોયા આવી ગયા છે. એક હારે આજકાલ મેળ આવી ગયો. હા, એક હારે ઢગલો કરી નાખ્યો છે પાછો. તો હવે નાખી દઈએ ડોલમાં. પછી આવી ગઈ છે. તો મિત્રો, ઝાડમાંથી પાણી વી ગયું છે અને હાવ થઈ ગયું છે ખાલી. જોઈ શકો છો તમે પાણી અંદર, ઝાડની અંદર કે હાવ ખાલી થઈ ગયું છે પાણી. છોલવાનું શરૂ છે. તો હવે આ છોલવાનું શરૂ કરી દીધું છે અને કામ ખાલી આમ તો પૂરું જ થઈ ગયું છે બધું. હવે થોડુંક બાકી છે, એ જોઈ લઈએ. થોલેલું શાક છે આમાં. જો, રીંગા ને હોંડિયા ને થોડુંક આવ્યું છે પાછું. આવું શાક છે. અને બીજા બોયા આવી ગયા છે લાટ. હોંડિયા આવી ગયા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે વિડીયો અહીંયા કરી દઈશી પૂરો. અને નવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કરી દેવાનો છે પૂરો. હવે પાછા મળશું આવતા વિડીયોમાં.